વહેમના ઓસડ ન હોય. શંકાશીલ પ્રેમીની ગજબ કહાની. શંકાશીલ મંગેતર બન્યો ઘાતક. મંગેતરની હત્યા કરીને ફરાર થયો. પ્રેમના સંબંધ ખૂબ જ નાજુક સંબંધ હોય છે અને એમાં પણ સૌથી વધારે વિશ્વાસ આમાં મહત્વપૂર્ણ પાયો રહે છે. અને જ્યારે કોઈ પણ વ્યક્તિને એકબીજા ઉપરથી વિશ્વાસ ઉઠી જાય છે ત્યારે જુર્મની દુનિયામાં એ કહાનીની દસ્તક થાય છે. આજની ક્રાઇમ સ્ટોરી પણ એવી જ છે. વર્ષા અને સંજય આ બંનેની સગાઈ થાય છે. ખૂબ સારી રીતે બંને વાતચીત કરે છે, ફોન ઉપર મળે છે, બધું જ બરાબર ચાલતું હોય છે. પરંતુ એક શંકા પ્રેમીને થાય છે અને ત્યારબાદ ચિત્ર આખું બદલાઈ જાય છે. શું છે આજની ક્રાઇમ સ્ટોરીમાં ખાસ, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. સુરતના વરાછા વિસ્તારમાં અર્ચના સ્કૂલ પાસે આવેલી સોસાયટીમાં વસવાટ કરતા વશિયાભાઈ જીવાભાઈ ગોદાનીની 23 વર્ષીય દીકરી વર્ષાની સગાઈ 5 મહિના પહેલા મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના વડા ગામે જેતપુર ખાતે રહેતા રત્ન કલાકાર સંજય રયજીભાઈ પગી સાથે થાય છે. સગાઈ બાદ બંને વાતચીત કરતા રહેતા હોય છે. આ જ સમયે 1.5 મહિના પહેલા સંજય અને વર્ષા વચ્ચે બોલાચાલી થઈ હતી. જો કે ત્યારબાદ બંને વચ્ચે સમાધાન પણ થઈ ગયું અને બંને ફરીથી વાતચીત પણ કરવા લાગ્યા. સુરતના વરાછા વિસ્તારમાં વર્ષા અને સંદીપ પગી હીરા કારખાનામાં રત્ન કલાકાર તરીકે કામ કરતા હતા. સંદીપ પગી અન્ય હીરા કારખાનામાં કામ કરી ત્યાં જ રહેતો હતો. સંદીપ શંકાશીલ સ્વભાવનો હતો, જેથી વર્ષા ઉપર વારંવાર તે શંકા કરતો રહેતો. વર્ષાના અન્ય પુરુષ સાથે પ્રેમ સંબંધ હોવાની શંકા સંદીપને હતી. આ જ સમયે હીરા કારખાનામાંથી સંદીપે પોતાનું કામ પણ છોડી દીધું, જે બાદ તે ઘણો જ તણાવમાં આવતો ગયો. આ જ સમયે અચાનકથી સાંજે તે વર્ષાના ઘરે પહોંચ્યો, જ્યાં ઘરના સભ્યો હાજર ન હોય, વર્ષા એકલી હતી. ઘરે આવી ચડેલા સંદીપે વર્ષા સાથે ઝઘડો કર્યો, જે બાદ રોષે ભરાયેલા સંદીપે ઉપરા છાપરી ઘા ઝીકી વર્ષાને મોતને ઘાટ ઉતારી દીધી. હત્યા બાદ સંદીપ ફરાર થઈ ગયો. સીસીટીવીમાં પણ જોઈ શકાય છે કે પહેલા તે વર્ષા સાથે વાતચીત કરે છે, મળે છે અને પછી એ ઘરની બહાર જતો દેખાય છે.
બનાવની જાણકારી મળતા જ વરાછા પોલીસ સહિત પીઆઈ, એસપી, ડીસીપી કક્ષાના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા, જ્યાં મૃતક વર્ષાની લાશનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે Surat સ્મીમેર હોસ્પિટલ ખસેડી આગળની તપાસ શરૂ કરવામાં આવી. વરાછા પોલીસે હરિધામ સોસાયટીમાં રહેતી વર્ષાના ઘરે અને બહાર લાગેલા સીસીટીવી કેમેરા ચેક કર્યા, જે સીસીટીવી કેમેરામાં સંદીપ વર્ષાના ઘરે આવતો નજરે પડે છે. હત્યા બાદ બ્લેક કલરનું જેકેટ પહેરી ભાગી છૂટેલો સંદીપ સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. પોલીસે પોતાની જ ફિયાન્સીની હત્યા કેસમાં ફરાર સંદીપને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા અને આખરે સંદીપ પોલીસના સકંજામાં આવ્યો.
Surat શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં એક યુવતીની તેના સગાઈ થયેલ હાલના આરોપીએ ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારથી ઈજા કરી અને મોત નિપજાવવા બાબતેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતી. સમગ્ર હકીકત જોતા મરણ જનાર યુવતીની હાલના આરોપી સાથે ચારેક માસ પહેલાં સગાઈ થયેલી અને ચારિત્ર્ય બાબતે શંકા રાખી અને જ્યાં યુવતી તેની બેન અને અન્ય ભાઈ સાથે રહેતી હતી તે જગ્યાએ આરોપીએ જઈ અને ચારિત્ર્યની શંકા આધારે તેના ગળાના ભાગે ઈજા કરી અને મોત નિપજાવી અને પોતે નાસી ગયેલ. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વરાછા ગોજિયા અને તેમની સર્વેલન્સની ટીમે Police Commissioner Shri Anupamsinh Gehlot sir, Special Commissioner Sector 1 sir તેમજ ડીસીપી ઝોન 1 સરની માર્ગદર્શન અને સૂચના હેઠળ તાત્કાલિક આરોપીની ધરપકડ કરવા સારું કાર્યવાહી હાથ ધરતા આરોપી પોતે તેના વતન મહીસાગર જિલ્લા ખાતે જંગલમાં પોતે ભાગી ગયેલ હતો અને હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે વરાછા પોલીસની ટીમે જંગલમાંથી આરોપીની સત્વરે ધરપકડ કરેલ છે. આરોપી હાલ વરાછા પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં છે અને ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.
જો કે આ સમગ્ર કેસમાં સંદીપનો શંકાશીલ સ્વભાવ મૂળ હત્યાનું કારણ જવાબદાર હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે. Surat થી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. Gujarat ના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું લેટેસ્ટ ખબરો સાથે, ત્યાર સુધી સાવધાન રહો, સતર્ક રહો. નમસ્કાર.